મમ્મી બધાય વાંઢા. વિશુભાઈ, અરે આપણે જૂનો સંબંધ છે ઘણો, બહુ જૂનો. તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું ઘણા દિવસો પછી ફરીથી એક નવા બ્લોગમાં. ઘણા એટલે લગભગ 5-6 દિવસ થઈ ગયા આપણે લાસ્ટ બ્લોગ નાખ્યો એને. તો 5 દિવસ પછી ફરીથી એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને અત્યારે તો તમને બધાને ખબર જ છે કે આપણો ગુજરાતનો, સોરી ગુજરાતનો નહીં, આખા ઇન્ડિયાનો મોટામાં મોટો ફેસ્ટિવલ એટલે કે તહેવાર અત્યારે શરૂ છે નવરાત્રિ. તો આજે છે ત્રીજું નોરતું અને આજે અત્યારમાં આપણે તૈયાર શું લેવા થયા છે એ તમે ઓલરેડી તમને ખબર પડી જ ગઈ છે, કેમ કે તમે ટાઇટલ અને થંબનેલ બે વસ્તુ જોઈને આવ્યા છો આ વિડીયોમાં, એટલે ખબર તો પડી જ ગઈ છે. તો હા, અત્યારે આપણે જવાનું છે Rajkot. પણ હા, ખાલી મારે એકને નથી જવાનું, બે હસ્તી માણસો બીજા હોતન આવે છે. તો અમે ભાઈબંધ ભાઈબંધ બધા જઈએ છીએ. તો હસ્તી માણસો આવે ને પછી અહીંથી નીકળવાનું છે. એને કીધું હતું 5 વાગે, પણ અત્યારે 6 વાગે ને તો એ જે આવ્યા નથી, બોલો. તો આવે ને પછી આપણે જાય. અને હા, અત્યારે જે આ બ્લોગમાં વોઇસ આવે છે ને એમાં થોડો ઘણો નોઇસ આવી શકે છે, કેમ કે આમાં રેકોર્ડ નથી થતો, આ ખાલી એમણામ જ છે. આનું રિસીવર તો ગાડીમાં છે. તો હમણાં હસ્તી માણસો આવે ને પછી આપણે રિસીવર સાથે કનેક્ટ કરશું અને પછી આપણે માઇક, જો કે માઇક લગભગ તો ગાડીમાં તો જરૂર નહીં પડે, પણ જ્યાં આપણે નવરાત્રિ માટે જવાનું છે ગરબા રમવા માટે, તો ત્યાં આપણે કદાચ માઇકનો યુઝ કરવો પડશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. હવે હસ્તી માણસો આવે ને એટલે નીકળીએ Rajkot સાઈડ. હાલો ભાઈ, જેની આપણે વાટ હતી ને જો બધા આવી ગયા છે અને હવે હાલતા થઈ ગયા છે. મારે ડ્રાઇવિંગ કરવાનું, પ્રદીપભાઈ બ્લોગ તમે કરો મારો.
યસ, ચલો let's go, come on. અને જો અમે બધા હે ને ટ્રેડિશનલ કુર્તા, કુર્તા કહેવાય ને એને?
હા, અને કુર્તા કહેવાય.
યસ, ટ્રેડિશનલ કુર્તા અમે પહેરી લીધા હે.
કુતરા કુતરા.
અને
ના ના, આને કૂતરો પહેરો, કૂતરો.
યા, અને જવાનું હવે આપણે Rajkot. ગોડાદરથી નીકળી ગયા છે. જો હાંજ પડવા આવી છે અને આપણો પ્રોગ્રામ ચાલુ થવાનો છે રેસકોર્સ પાસે. એટલે રેસકોર્સ પાસે નથી, ત્રિકોણમાં એક બાંબુ બીસ્ટના ગરબા છે, અહીંયા જવાનું છે આપણે.
ત્રિકોણ બાગ.
તો હાલો વેલા હારે પગી જાવી.
पहुंच गए डायरेक्ट Rajkot. अंधारा हो चुका है। इसमें मैंने वॉइस ओवर तो किया था, लेकिन गाड़ी में मोबाइल कनेक्ट था ना, तो आवाज़ आया नहीं। देखो मतलब કે જો યાર કેટલી ટ્રાફિક છે અહીંયા. ટ્રાફિકમાં આપણે પહેલી વાર, અને એ પણ રાતની ટ્રાફિકમાં પહેલી વાર ગાડી હાંકું છું. જો કંઈક લીટા થયા ને ગાડીમાં ભાઈ, પણ એવું કંઈ થશે નહીં 99% તો, કેમ કે હવે તો ભાઈ થોડી થોડી ગાડી આવડી ગઈ છે, ટ્રાફિક હોય કે ગમે એ હોય. અને પ્રતાપભાઈ અહીંયા શું બોલતા ને કંઈ ખબર નહીં, કેમ કે ભાઈ ગાડીમાં કનેક્ટ હતો ને મોબાઈલ, તો વોઇસ તો કંઈ આવ્યો નથી, પછીથી વોઇસ ઓવર કરું છું. તો જો આટલું હતું ટ્રાફિક, અને ટ્રાફિકમાં લગભગ અમે છે ને કલાક, હા 1 કલાક ગાડી હાંકીને ત્યારે તો અમે.
તો ફાઇનલી આપણે Rajkot પૂગી ગયા અને ગાડીને કરી દીધી પાર્ક. અને હવે આ સ્પોન્સર લોકો જો બડીસ પીઝામાં કંઈક લઈ જાય છે પીઝા માટે, મતલબ કે પેટ પૂજા કરવા માટે લઈ જાય છે. તો હાલો ઉપર જઈએ અને ત્યાં જઈને મળીએ. દર્શક મિત્રો, હવે ભૂખ લાગી ગઈ હતી એટલા માટે બેસી ગયા છે. અને આજના આપણા સ્પોન્સર છે પ્રતાપભાઈ. શું કે તો અચ્છા, પ્રદીપભાઈ છે એમને ક્યાં ગયા?
હું નથી હો સ્પોન્સર, હું નથી.
ઓકે, એ જમવાનું લેવા ગયા છે અમારા માટે, કેમ કે સ્પોન્સર એ લાવશે એ જ તે.
ઘર ભેગું થાને ભાઈ.
હા, ચેક કરાય. હા,
ઓલો શણગારેલો પીઝો હે ને તેને શણગાર કરવા ગયા.
અચ્છા, શણગારેલો પીઝો. તો ભાઈ અત્યારે છે ને આમાં રેકોર્ડ થાય છે. હવે પ્રતાપભાઈનો અવાજ આવતો હોય કે ન આવતો હોય?
આપણે સ્પોન્સર એ પ્રદીપભાઈ, તો એ હે ને થોડોક પીઝાને શણગાર કરવા ગયા, એટલે હમણાં શણગારેલો રોટલો આવે ને પછી ખાવાનું શરૂ કર્યું. કેટલી ભૂખ લાગી ખબર છે તમને? બહુ લાગી. તને લાગી ને? લાગી કેવી લાગી?
બહુ
બહુ લાગી. અને બહુ લાગી.
મને બહુ જ લાગી છે. મોટન બધાય. હા પ્રદીપભાઈ, આને શું કહેવાય?
આને કહેવાય જે રોટલો હોય ને, થોડોક આમ ફૂલાઈ માર્યો છે, માખણ ચોપડી ના ના ખાધેલ પીલેલ ઘરનો રોટલો, ખાધેલ પીધેલ એટલે શણગારેલો રોટલો.
હા, માખણ ચોપલેટો રોટલો. ઓકે ભાઈ, શણગારેલો રોટલો આવી ગયો છે. જો કેવી રીતે ખાવાનો હોય જરાક શીખવાડો તો.
તો એસે મોં में ડાલ દે, એસે ખાના.
ઓકે, તો હાલો હવે છે ને થોડીક પેટ પૂજા કરી લેવી. પેટ પૂજા થઈ ગઈ છે અને હવે આપણે જઈશું જે આપણો મકસદ છે. શું લેવા આવ્યા છીએ?
મકસદ છે ગરબે રમવાનું છે, ત્યાં જવાનું છે. હવે ડાયબીન ખાઈ લીધું છે.
ગરબે રમવા તો આવ્યા છીએ પણ આવડતા નથી, પ્રોબ્લેમ મોટી ઈ છે.
પ્રોબ્લેમ ઈ મેન છે. કઈ વાંધો તોય રાને હામલા વાળાને ભૂલ વાળ દે ને એવા ગરબા રમી નાખવાના છે. જો
એક કામ કરશે, આપણે Rajkot વાળા જે ને એને ભૂલવાડ દઈશું ને આપણે આપણું ચાલુ કરશું.
આપણું શરૂ કરી દેવા, રાડા શરૂ કરી દેવા, રાડા ગમે.
રેડી, હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધું જોવા મળશે. ગરબા ગ્રાઉન્ડે પૂગી ગયા છે અને આપણા હાથમાં પાસ વતન આવી ગયા છે. બસ હવે અંદર જવાની વાટ છે, અંદર હવે જાવી જ છે. જો આ પાસ છે બધા. પ્રતાપભાઈ, તમારે આવવાનું છે? હાલો ભાઈ, કોને કોને આવવાનું છે?
ભાઈ કે મારે કેટલા રૂપિયા?
એટલે ફ્રીમાં નથી, એ ફ્રીમાં નથી.
મારે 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 મારે
હાલે જો ભાઈ, આવું થાય અહીંયા તો. હજુ તો જો ખાલી પાસ લીધા છે, હજુ અંદર જવાનું જ બાકી છે. આ બહારનું વાતાવરણ તમને દેખાડું. આ જો બહાર જે એટલું છે, પબ્લિક અંદર કેટલું હોય છે. જો ભાઈ, અહીંયા જ આપણને જોશ આવી ગયો છે.
અને ગરબે રમવાનું થાય, કહેવાનું કઈ નથી થતું. ગરબે
ઓહો, જો આ તમે આ બધું જોવો ભાઈ. ભાઈ, આપણી એન્ટ્રી ગ્રાઉન્ડમાં થઈ ગઈ છે અને હવે આપણે આપણું દેશી ચાલુ કરશું. દેશી અમે ભાઈ અમને આવું આ Rajkot વાળા જેવું આવડે ને એટલે અમે તમારું કરશું.
દેશી દેશી.
આ બાજુ જો સ્ટેજ ને એવું બધું છે ભાઈ. ભાઈ, અને આપણે નીલભાઈ જો. ભાઈ ભાઈ, હાલો હાલો, આમાં જઈએ અને પછી થોડી ઘણી મોજ કરવી.
જો ભાઈ, એક નાનો એવો બ્રેક આવ્યો છે, બહુ રમી રમીને થાકી ગયા છે એટલે નાનો એવો બ્રેક આપી દીધો.
મને યાર પરસેવો જો મળ્યો યાર, બહુ રમ્યો હું યાર, અતિશય થાકી
બહુ નાઈ લીધું.
પરસેવા ફૂલ વેરો, મારું ધ્યાન કોઈ રાખતું નથી, પાણી નથી પાતું કોઈ.
માત્ર નાનકડો વિરામ આપણે લઈશું અને ત્યારબાદ
તો ભાઈ નાનો એવો ઇન્ટરવલ કહેવાય ને, ઇંગ્લિશમાં શું કહેવાય?
તોય હું ખુશ છું, તોય હું ખુશ છું.
ફરી શરૂ કરીશું. એ પહેલા તમને જણાવી દઉં કે
લંચ ટાઈમ મળ્યો ભાઈ, તો એમે ખુશ છીએ.
કિડ્સ ફિનાલે જે છે એ 8મા
મમ્મી
એટલે
તમે બોલજો પણ, ના તમે બોલજો, વાંધો નહીં, પણ બ્લોગ ને પાછું પહેલેથી કરો, રીસ્ટાર્ટ મારો.
મમ્મી એટલે આમ હરખું એ રહેવા દે ભાઈ, એવું ન કરતા. જો ભાઈ રમી રમીને થાકી ગયા ને એટલે આવું છે એલોવેરા પીવાનું છે. અને આ બધા જો એલોવેરા પીવાનું ચાલુ કરી દીધું છે. અવાજ આવતો હોય કે ન આવતો હોય પણ મોજ ફૂલ આવે છે ભાઈ. ભાઈ જો બ્લોગિંગ હોતન ચાલુ છે અને આ બાજુ જો સ્પોન્સર, આના સ્પોન્સર છે નીલભાઈ. હો ભાઈ, નીલભાઈ ભાઈ છે આ.
દાદા તારી હે ભોળા તારી હે દાદા તારી આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
વાહ, જોઈ લો, મફતની ચોકલેટ એકલા એકલા, વાહ વાહ.
એક ચોકલેટ की कीमत तुम क्या जानो હરેશ.
પણ આ એકલા એકલા ચોકલેટ બૂચ મારવાનો ક્યાં શીખી ગયા?
બૂચ નથી માર્યું, આ ભાઈએ પાટ લીધું હે.
હા ભાઈ, ભાઈ
તમે મને આપી ને ભાઈ આ.
ના ના
તો લાયો છે.
શું હે? લપ થઈ ગઈ ભાઈ, લપ થઈ ગઈ મોટા ભાઈ. આ ભાઈને કોણ નથી ઓળખતું? ફટાફટ કોમેન્ટ કરો. આને કોણ ન ઓળખતું? ન ઓળખતો? ડાયલોગ મારો દે મારા.
મારા કલેજા.
વાહ વાહ. આ બે જો ફતવા કરે, એક બોટલો આપે ને એવોર્ડ આપે ને જો ફતવા કરે. હમણાં જોજો બે કરે, તમને દેખાડું જોજો. આ કેમેરામેન, એક કેમેરામેન. એ એ બીચ में સેટો, બીચ में સેટો. જોજો જોજો ફતવા કરે. જો તો બે બે આ ફતવા કરે. લે લે, આ તો ગાંડા કાઢે. હે કઈ એક હે શરમ નાક શરમ હે કઈ.
ચાલો ફાઇનલી હવે ગરબે રમી ધરાઈ ગયા, ગરબે રમી રમીને ધરાઈ ગયા એટલે હવે એટલે આજે ફોટા પાડવાનું બાકી.
ફોટા પાડવાના.
જો અહીંયા ફોટો પાડવાનું છે સ્પેશિયલ, તો એમાં ફોટા પાડવી અને પછી શું કરવાનું, સુઈ જવાનું છે કે રાતનું નીકળવાનું છે? હાલો,
હવે ને બહુ એટલે બહુ ગરબા રમીને થાકી રહ્યા ને, એટલે હવે થોડીક રહીને ચાની ચુસ્કી મારવાની છે.
આ સેમ ક્લિપ મારા વિડીયોમાં હોત ને આવશે, મારા બ્લોગમાં આવશે, આવશે.
ના ના, નહીં આવે, નહીં આવે, હું નાખી નથી દેવાનું ભાઈ, એમ થોડા હાલે આપણો ફોન.
અરે હું લઈ લઈશ, ફુવારીને લઈ લઈશ.
તો ફટાફટ ને રાતના 12 વાગ્યા ને તો પેલા ચાની ચુસ્કી મારતા આવી. કઈ જગ્યાએ જવાનું નીલ? એલા નીલભાઈ,
અહીંથી
નકળંગ,
નકળંગ, નકળંગ
અહીં કઈ
કાલાવડ રોડ,
જવાનું.
બાજુ?
કઈ બાજુ?
કાલાવડ રોડ. એટલે અહીંથી કઈ બાજુ ગયા?
કઈ બાજુ?
ડાબી બાજુ જવાનું તો આમ, પણ ડાબી બાજુ વાળો આપણે.
હા, એમ ડ્રાઈવર ને સીધો.
મિત્રો ખેલૈયા છે ને અત્યારે રમી રમીને પાછા વ્યાયા છે અને અત્યારે સાકી ચુસ્કી 12 વાગ્યા લેવા આવ્યા છે. સન ઓફ દેશી શું કે છે ભાઈ? ચાની ચુસ્કી તો જોઈએ હો, ગમે એટલું આમ જાય તો ગમે ના જાય ભાઈ, ચા તો જોઈએ. પ્રતાપભાઈ તમે શું કહેશો?
ચા ચા ગરમા ગરમ ચા ચા.
એટલે એમ નહીં કઈ આમ બીજી ભાષામાં બોલો, આપણી નહીં, આપણી દેશી નહીં.
Two cup tea, two cup tea bro, two cup tea.
2 cup tea. ચલો ભાઈ 2 કપ ટી પી લે.
બસ મોજ મોજ ને મોજ.
ત્રણ થઈ ગઈ, આપણે બે શબ્દોની વાત હતી.
હજી બે શબ્દો બાકી તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
ઈ ગઈ, હું બહુ ખુશ છું.
જો અહીંયા આપણને વિશુભાઈ હોતન મળી અને વિશુભાઈ હારે આપણે જૂનો સંબંધ છે. કા વિશુભાઈ?
ઘણો બહુ જૂનો.
હું જ્યારે ગેમિંગ કરતો ને ત્યારનો છે આપણે વિશુભાઈ હારે સંબંધ છે અને અત્યારે પાછો જો મળી ગયા છે. તો શું કહેશો વિશુભાઈ અમારા?
જેના પેલા તો અમારા ભાઈને, તમે ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આવી રીતે ને આવી રીતે મળતા રહેજો, જોતા રહેજો વીડિયો.
હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો. તો ગુડ મોર્નિંગ એવરીવન. સાંજે પછી કાંઈ વ્લોગ બનાવ્યો નહોતો કેમ કે મોબાઈલમાં થઈ ગયું હતું ચાર્જિંગ પૂરું. અમે સાંજે આવીને Rajkot જ હતા. હવે અત્યારે જો સવારના પોરમાં નીકળી ગયા છીએ. હવે અહીંયા છે ને ચા પીવા ઊભા રહી ગયા છીએ. આ બાજુ પ્રતાપભાઈ ને પ્રદીપભાઈ ને બધા જો ચા, મતલબ ચા અને નાસ્તો ને શું કરવો નાસ્તો ને એવું બધું નક્કી કરે છે. તો જો કેમ પલટી ચા ને તો ચા પાણી પી લીધા. મેં વિડીયો બનાવ્યો હતો પણ વિડીયો રેકોર્ડ ન થયો અને પછી પાછો વિડીયો બનાવવા બેઠો ને કાં ચા પૂરો થઈ ગયો.
અડાળે બતાવી દો ખાલી કેમ ચા પીધી હતી.
હા, ખાલી અડાડે આપણે બતાવી દઈએ. જો હવે તો માનશો ને બિસ્કીટ હોતો કોના માટે?
અને આ સ્પેશિયલ કોના માટે લીધું ખબર હે?
અચ્છા, લાલભાઈ માટે.
પાલતુ પાલતુ દોસ્ત બ્રધર ભાઈ, શેર જૈસા ભાઈ ઉસકે લીએ लिया है પાર્લે જી.
લ્યો, કરી નાખ્યું ને. અચ્છા હા, તો વાંધો નહીં. તમે એમ કહો.
સમજ ગયા ना आप? સમજ ગયા?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ફાઇનલી ઘરે પૂગી ગયા છે ગરબા રમી રમીને અને હવે જો વાળું કરવા બેસી ગયા છે. એટલે વાળું એટલે અત્યારે સવાર છે કાં સિરાવાનું હોય, મેં કીધું વાળું કરવા બેસી ગયા છે.
હાલે વાળું કરવા.
તમારે ઉજાગરો એટલે હોવાનો પ્લાન લાગે એમ ને?
હા, આ ઉજાગરાનું આવું બધું થાય છે. તો કઈ વાંધો નહીં, હવે છે ને આપણે બ્લોગને લંબાવવો નથી જાજો, તો લાઈક કરી દેજો, મતલબ કે બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જે બધું આવતું હોય એ કરી નાખજો. બાકી મળ્યા બીજા બ્લોગમાં. હાલો, બાય બાય.